મહત્વના એવા આઉટર રિંગ રોડ પ્રોજેક્ટની કામગીરી ઝડપથી પૂર્ણ થાય તે માટે રાજ્યના શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ વરાછા ખાતે આ પ્રોજેક્ટના વિવિધ કામોની સમીક્ષા કરી હતી. આ પ્રોજેક્ટના માધ્યમથી ગઢપુર રોડ, સુરત કામરેજ રોડને મોટા વરાછા, ભરથાણા અને કોસાડ જેવા વિસ્તારો સાથે નવી અને અસરકારક કનેક્ટિવિટી મળશે.
શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાએ સુરત શહેરના વરાછા ખાતે આવેલ આઉટર રિંગ રોડ સહિતના અન્ય કામોના કામગીરીની સમીક્ષા કરી હતી. સુરતના ગઢપુર રોડથી સુરત કામરેજ રોડ ઉપર થઈને વાલક અબ્રામા તાપી નદી બ્રિજને જોડતો રોડ તેમજ ભરથાણા કોસાડને જોડતો રેલવે ઓવરબ્રિજ સહિતના રૂપિયા 85.14 કરોડના કામો ત્વરિત પૂર્ણ થાય તે માટે સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓ તેમજ કોન્ટ્રાક્ટરને મંત્રીએ જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વધુમાં મંત્રીએ જણાવ્યું હતું કે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં તમામ ક્ષેત્રે વિકાસ તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે સુરત શહેરમાં આઉટર રિંગ રોડની કામગીરીમાં વધુ વિલંબ થતાં તે કોન્ટ્રાક્ટરની બેદરકારીને ધ્યાને લઈ રાજ્ય સરકારે તેને બ્લેકલિસ્ટ કરવામાં આવ્યો હતો. સુરતના નાગરિકોને વધુ તકલીફ ન પડે તે માટે રાજ્ય સરકાર દ્વારા ઝડપી ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરીને નવી એજન્સીને કામ સોંપવામાં આવ્યું હતું. એક અઠવાડિયામાં નવી એજન્સી દ્વારા ખૂબ ઝડપી આઉટર રિંગ રોડની કામગીરી કરવામાં આવી રહી છે, એ કામગીરી સમીક્ષા કરવામાં આવી હતી. વધુમાં મંત્રીએ ઉમેર્યું કે સુરત શહેરના નાગરિકોની સુવિધામાં વધારો કરવા માટે આઉટર રિંગ રોડ સહિતના અન્ય માર્ગોની કામગીરી મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલના માર્ગદર્શનમાં પૂર્ણ કરવામાં આવી રહી છે.
ઘણા સમયથી રિંગ રોડનું કામ ગઢપુર ટાઉનશીપ વાળા રોડ પર અધૂરું હતું અને કોસાડ રેલવે બ્રિજનું પણ અધૂરું હતું. આ એજન્સીને બ્લેક લિસ્ટ કરી team Surat mayor Shri, standing chairman Shri આદરણીય પાટીલ સાહેબ શ્રીના માર્ગદર્શન નીચે આ કામ સંપૂર્ણપણે હવે શરૂ કરવાના કોર્પોરેશને તૈયારી કરી છે. રાજ્ય સરકારમાંથી જ્યારે મંજૂરી મેળવવામાં આવી હતી ત્યારે આ બ્લેક લિસ્ટ કરેલા કામને એજન્સીને બ્લેકલિસ્ટ કરીને નવો કામ આપીને જે 85.14 કરોડ રૂપિયાનું જે એન્થમ સર્કલથી ગઢપુર ટાઉનશીપવાળા રોડથી વરાછા કામરેજના મેન રોડનું બ્રિજ બનાવી અને અબ્રામાવાળા રોડના બ્રિજને ટચ થશે અને આગળ Kosad railway station railway over bridging bridge બાકી છે, જેથી કરીને કોસાડના ગામ થઈને રિંગ રોડ પૂર્ણ અધૂરો હતો. તો હવે આ કામગીરી પૂર ઝડપથી આ વીકથી શરૂ થઈ ચૂકી છે.
વધુમાં મંત્રીએ સુરત અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી અને સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓની કામગીરી બિરદાવી અને ખૂબ જ ઓછા સમયમાં સુરતના નાગરિકોને એક બ્યુટિફિકેશનવાળો રિંગ રોડ મળશે તેવી મંત્રીએ આશા વ્યક્ત કરી હતી.